કોલસાની ગેરકાયદેસર ખાણમાં ફરી અકસ્માત. સાયલાના ચોરવીરા ગામે કોલસાની ગેરકાયદેસર ખાણોમાં ગેસ ગળતર થતા બે યુવાનોના મોત નીપજ્યા. ખાખરાથળ આસુંદરાડી બાદ ચોરવીરામાં પણ ઘટના બની હતી. દેવપુરા મૂડી જેવી જ ગેસ ગળતરની ઘટના આવી સામે. મૃતકો બંને પિતરાઈ ભાઈઓ, જેઓ મૂડી તાલુકાના ધોડિયાના વતની છે. ધોડિયાના હર્ષદ બચુભાઈ બાટિયા અને હર્ષદ મનસુખભાઈ બાટિયાના કરુણ મોત નીપજ્યા હતા. જમીન માલિક પીઠાભાઈ દલિત ચોરવીરા તેઓની જમીનમાં કોલસાની ગેરકાયદેસર ખાણો ચલાવતા હતા. બાબુભાઈ રબારીની ખાણમાં આ બનાવ બન્યો હતો. પુરાયેલી ખાણો ફરી ધમધમતી થતા ગેસ ગળતરની ઘટનાઓ આવી સામે. ખાણ ખનિજ વિભાગ, પોલીસ વિભાગ, કલેક્ટર, મામલતદાર વિભાગ આ ઘટનાને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે એવું લોકો કહી રહ્યા છે. 2 દિવસ પહેલા આસુંદરાડીમાં આ એક મહિલા મજૂરનું પણ મોત થયું હતું. ખાખરાથળમાં એક રાસિંગ પર મૂડીના મજૂરનું મોત થયું હતું. ત્યાં ફરી ચોરવીરામાં બે મોત નીપજ્યા છે. આ મોતનો સિલસિલો ક્યારે અટકશે તેવું લોકો પૂછી રહ્યા છે. અહેવાલ ભગીરથસિંહ પરમાર.
ગઈકાલે રાત્રે આ બાબતનો એક મેસેજ મળ્યો એટલે તરત જ મામલતદાર અને જે પોલીસ એમની ટીમને સીધી જ અમે રવાના કરી. આખી રાત મામલતદારશ્રી અને પોલીસની ટીમ અને સાથે ભૂસ્તરશાસ્ત્રીની ટીમ એ ત્રણેય આ જેટલા પણ ગામો આજુબાજુના ગામો હતા સ્થળોની મુલાકાત લીધી, પરંતુ અત્યાર સુધી આવું કંઈ મળી આવેલ નથી.
સર, એક તરફ આપણે સરકારના કર્મચારીઓ ખાડા બૂરી રહ્યા છે તો બીજી તરફ આ કોલસાની ખાણો ધમધમે, આ બાબતે શું કહો છો?
આપને ખ્યાલ છે કે આ કદાચ સુરેન્દ્રનગરમાં પહેલી વખત આટલા મોટી સંખ્યામાં ખાડા બુરવાનું કામ થઈ રહેલું છે અને માનનીય કમિશનર સાહેબ અને સરકારશ્રીમાંથી આ જે સૂચનાઓ મળેલી છે અને એ પ્રમાણે ખૂબ સારું કામ જે છે સુરેન્દ્રનગર જિલ્લા ખાતે થઈ રહ્યું છે. અને સાથે સાથે આવી જ્યાં પણ જ્યારે પણ ફરિયાદ મળે છે, મને ખ્યાલ છે ત્યાં સુધી રાત્રે પણ આવી કોઈ ફરિયાદો મળે છે ત્યારે તરત જ અમારી ટીમ જે છે આના માટે એ કાર્યવાહી કરવા માટે નીકળી જાય છે.
સર, આ જે ખાડાઓ બૂરી રહ્યા છે સરકારશ્રી દ્વારા, એ ખાડાઓ કદાચ નીરવ બારોટની બદલી થયા બાદ, તમારી બદલી થયા બાદ ખોલશે તો એના જવાબદાર કોણ રહેશે સર?
એ આવી કોઈ વિશેષ વિગતો નથી, પણ આવું કંઈ બનવાનું પામને એકવાર જે ખાડો બુરાઈ જશે પછી એ ખાડો ખોદવાનો પ્રશ્ન જ નહીં આવે.
સાહેબ, ખોદશે તો જવાબદાર તલાટી સરપંચ બને ખરા એવું કહેવામાં આવે છે.
એના માટે ઓલરેડી અમે જે તે વખતે પણ એક પરિપત્ર કરીને સૂચના આપેલી છે. તમામ તલાટી અને સરપંચ જે છે એ કોઈ પણ એમના ગામે આવી બનતી પ્રવૃત્તિ છે એની વિગતો આપવા માટે બંધાયેલા છે અને એમણે આ કરવું જોઈએ.
કોઈ ખનીજ માફિયો તમે બુરેલો જ ફરીવાર કૂવો ખોલે તો તમે નોટિસ આપશો તલાટી સરપંચોને કે જવાબદાર વ્યક્તિઓને, એવું કહેવું છે સર?
જવાબદાર તમામ સામે આ વખતે અમે નક્કી કર્યું છે કે